બોલ.
તો ગાઈસ, આજ હું આવ્યો છું કડીની બજારમાં. તો જોઈ શકો છો કડીની બજાર કેવી છે. અને આ છે આપણા મિત્રો. તમારું નામ શું છે?
હાય ગાઈસ, મિસ્ટર બુદ્ધાલાલજી. મારું નામ ગરવા નવીનભાઈ ભાઈ. આજે આપણે કડીની અંદર ઉત્તરાયણ કેવી થાય જોવા જઈ રહ્યા છીએ. ચલો.
તો અહીં તમે જોઈ શકો છો કે ચારીકો મારીકો હમણાં આગળ કેટલા બધા પતંગ અને દોરા મળશે.
આવો અમારા કડી અને પતંગનો મોજ લો. કડી કલોલ અમદાવાદ.
તો સામે જ એક પતંગની દુકાન છે. જોઈ શકો છો કેવા કેવા રંગીન પતંગ છે. આ અહીં પણ એક પતંગની દુકાન છે. કેટલા થપ્પા પડ્યા પતંગના, ફિરકી ઉરી પતંગ. તો ગાઈસ, તમે જોઈ શકો છો આજ કડીની બજારમાં પતંગની ફિરકીઓનો ઉગો વેપાર થાય છે રહ્યો. તો અહીંયા જોઈ શકો છો, અહીંયા આ પતંગની દુકાન છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અત્યારે ચારીકો મારીકો પતંગની દુકાનો છે. આ જોઈ શકો છો કેટલી અહીંયા થપ્પો ફિરકિયાનું પડો. આ લોખંડ સાંકળની દુકાન, સામે વિન્ટર કોટ.
यहाँ पे इतनी ट्रैफिक है, इतनी ट्रैफिक है, हमारे भाई का पर्स मार गया। हेलो गाइस, इतनी ट्रैफिक में मेरे भाई का किसी ने पर्स मार लिया, 2-3 हजार रुपए थे उसमें, और मेरा भाई अभी उदास रहता है।
તો તમે કાંઈ જોઈ શકો તો અહીંયા કેવડા મોટા મોટા પતંગ છે. ચારીકો મારીકો અત્યારે પતંગનો જ વેપાર થાય છે. આ કેવડો અડ્ડો છે. આ પણ એક પતંગની દુકાન છે. અહીંયા તો પતંગની દુકાનની લાઈન છે. તો તમારું નામ શું છે?
અશોકભાઈ.
અશોકભાઈ.
અશોકભાઈ વિરચનભાઈ જાહલાવાળા, પટની.
તો અહીંયા તમે કેટલાના
અમે રોજનું અમારે અંગણી ધંધો.
રોજનો?
હા, એ રોજનું.
તો અહીંયા તમે પતંગ કેટલાના દ્યો છો?
એ તો ભાઈ ગરાગી પર રહી બધી. જો ગરાગી ફૂલ થઈ જાય ને તો 100 રૂપિયા અમે આપી દઈએ. પછી ગરાગી ફૂલ હોય ને તો 200 પહોંચી જાય.
તો આ ફિરકીઓ કેટલા વાળી છે?
હે,
આ બધી રીલ કેટલા વાળી?
એ ફિરકીઓ છે 150 વાળી છે, પછી 200 વાળી છે, 300 વાળી છે, પછી 1050 વાળી છે. પણ ચાઇના નહીં લેતા ભાઈ, ચાઇના નહીં. હા, મારે ચાઇના નહીં.
તો તમે ગ્રાહક જોઈ શકો છો કેટલી ફિરકી પડ્યું છે સામે.
હા, રીના આટલી ફિરકી અમારે. થોડુંક લાવવાનું, થોડુંક વેચી મારવાનું.
તો ભલે.
ભલે ભલે ભાઈ.
1000 રૂપિયા પાકા.
શૂટિંગ ઉતારે યાર. તો કઈ દોરી લેવાની બતાવો યાર, હું તમને બતાવું યાર.
દોરી નહીં લેવાની.
તો તમે ગ્રાહક જોઈ શકો છો
યુટ્યુબ ચેનલ.
અહીંયા ચારીકો મારીકો પતંગની દુકાન આજકાલ દેખાશે. તો આ બીજી છે પતંગની દુકાન. સામે પણ જોઈ શકો છો કેટલી રીલું પડ્યું છે.
હજી તો આગળ તું હાલ ખબર પડે. મારું શૂટિંગ લે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો ચારીકો મારીકો અત્યારે પતંગનો જ માહોલ છે અને ચારીકો મારીકો પતંગની દુકાનો નજર આવશે. તો આ કડીની બજારમાં ચારીકો મારીકો આજ પતંગ જ વેચાય છે રહ્યા. કેન્ડા.
156.
તો કડીમાં તમે જોઈ શકો છો ગમે તેવા રેલ તમને મળી લેશે. 500, 600, 700, માંડીને 150થી ચાલુ થશે.
દલાલ મોબાઈલ જાય આમાં ઉપર ભાઈ.
અહીં પતંગના દોરા પાડશે રહ્યા.
आपको ये वीडियो कैसा लगा नीचे कमेंट जरूर करना, लाइक और शेयर करना, और अगर आपने सब्सक्राइब नहीं किया है तो सब्सक्राइब करके बेल आइकन को ज़रूर ऑन कर देना, और पहले से ही ऑन कर दिया है तो आपका बहुत बड़ा thanks, क्योंकि हम ऐसे ही इंटरेस्टिंग वीडियोस अपलोड करते रहते हैं।